આ છે વેલણ. આપણે સૌ જાણીએ છીએ કે આ વેલણનો ઉપયોગ થાય છે રોટલી કરવા, ભાખરી કરવા, પરાઠા કરવા, પૂરી કરવા અને કોઈક વખત તો મસાલા ખૂંદવા અને ઘણીવાર તો આપણી જ્યારે ટૂથપેસ્ટ ખાલી થઈ ગઈ હોય છે એટલે તેને એને બહાર કાઢવા પણ આપણે આ વેલણનો ઉપયોગ કરીએ છીએ. પણ આજે હું તમને એક હરિયાણાની ઘટના કહીશ કે જેમાં એક વ્યક્તિ, એક પિતા તેની એક ચાર વર્ષની દીકરીને તેના પિતા એકથી પચાસ સુધી આંકડા લખવાના કહ્યા. અને સાહજિક આપણે જોઈએ છીએ કે પિતાની એક ફરજ હોય છે કે પોતાના સંતાનને ભણાવવું, પોતાના સંતાનને લેસન કરાવવું અને પોતાના સંતાનને કંઈક સારા સંસ્કાર આપવા અને અભ્યાસમાં મદદ કરવી. પરંતુ આ પિતાએ જ્યારે તેની દીકરીને એકથી પચાસ સુધી આંકડા લખવાના કહ્યા, પરંતુ દીકરીને એ આંકડા લખતા ન આવડ્યું, તો પિતાને એટલો ગુસ્સો આવ્યો કે વેલણથી મારવાનું શરૂ કર્યું. સાહજિક છે, જ્યારે સંતાનને ન આવડે ત્યારે માતા પિતા ગુસ્સે થાય છે, પરંતુ એ ગુસ્સાની હદ વટાવવી ન જોઈએ. પરંતુ અહીં આ પિતાને એટલો ગુસ્સો આવ્યો કે વેલણથી મારવાનું શરૂ કર્યું. તે એ મારવાનું ત્યારે બંધ કર્યું જ્યારે એ દીકરીની હત્યા કરી નાખી. હવે આપણે જોઈએ છીએ કે વેલણનો ઉપયોગ શું કરવાનો હોય અને આ વ્યક્તિએ ગુસ્સામાં ને ગુસ્સામાં શું કર્યું. હવે આ ઘટના થઈ ગઈ તો હવે શું કરવાનું? હવે શું એ દીકરી પાછી આવશે? એકથી પચાસ જે આંકડા હતા એ તો બીજા દિવસે પણ ધારીએ તો દીકરી શીખી જાય. હવે કંઈ જ મારે બોલવું નથી, પરંતુ એક વાક્યમાં કહું તો ગુસ્સો કરવાનું બંધ કરો, કારણ કે ગુસ્સો એક એવી વસ્તુ છે કે જેની અંદર માણસનો કોઈ કંટ્રોલ નથી રહેતો અને જ્યાં સુધી એ ગુસ્સો સામેવાળી વ્યક્તિ ઉપર ઉતારતો નથી ત્યાં સુધી તેને શાંતિ થતી નથી. પરંતુ એ ગુસ્સામાં ને ગુસ્સામાં શું કરે છે એ પણ એને ખબર નથી હોતી. માટે ખાસ દરેક લોકોને કહેવું છે, મારે તમારે બધાને જ એક વસ્તુ શીખવાનું છે કે જ્યારે આપણું ધાર્યું ન થાય તો પણ ગુસ્સો ન કરવો, કારણ કે ગુસ્સાનું પરિણામ શું આવે છે કોઈને ખબર હોતી નથી.